નમસ્કાર વિદ્યાર્થીઓ, ચેપ્ટર નંબર ટ્વેલ્વ વધારાના સ્વાધ્યાયમાં આપ સૌનું સ્વાગત છે. ક્વેશ્ચન નંબર ઇલેવન, પાતળા સુવર્ણ વરખ વડે આલ્ફા કોણોના વિચલનના સરેરાશ કોણ અંગે થોમ્સન મોડેલ અને રુથરફોર્ડનું પૂર્વાનુમાન, બેય માટે અથડામણો થાય તો એના અંદાજો અનુમાન કેવા હતા? તો કે બેયના અનુમાનો છે એ લગભગ તેટલા જ હતા. ક્વેશ્ચન બી, બેકવર્ડ એટલે આલ્ફા કણ આ રીતે જતા હોય તો સોનાના વરખ હારે અથડાઈને પાછા ફરે, પરત ફરે એની વાત છે. એની સંભાવના થોમ્સન મોડેલમાં અને રુથરફોર્ડ મોડેલમાં શું હતું? તો કે થોમ્સન મોડેલનું પૂર્વાનુમાન રુથરફોર્ડ મોડેલના પૂર્વાનુમાન કરતાં ઓછું. થોમ્સન એવું કહેતો હતો કે ઓછું ફરે નહીં, સંભાવના ખૂબ ઓછી છે. રુથરફોર્ડ એવું કહેતો કે વધારે ફરે. ચાલો નેક્સ્ટ, પ્રયોગથી એવું જણાય છે કે બીજા પરિબળો અચળ રાખતા ઓછી જાડાઈ માટે મધ્યમ કોણે પ્રકિર્ણન પામતા કણોની સંખ્યા ટીના સમપ્રમાણમાં હોય છે. આ ત્રીજો પ્રશ્ન શું કહે છે? ધારો કે અહીંયા પરમાણુનું એક જ સ્તર છે, એટલો પાતળો વરખ છે, તો આલ્ફા કણ છે એ અથડાય તો અથડાય તો મોટા ભાગે એવી શક્યતા છે કે હોહરો બહાર નીકળી જાય. પણ હવે આની બદલે બીજા બધાય હોય તો ધારો કે આ રીતે બીજા પરમાણુની ગોઠવણ છે, બીજા સ્તરો છે, તો અહીંથી ભલે નીકળો પણ અહીંયા અથડામણ થઈને ગતિ માર્ગ બદલશે. એટલે આવા જેટલા સ્તર હોય એટલી પ્રકિર્ણન થવાની, માર્ગ બદલવાની શક્યતા વધતી જાય. કોને અનુસંધાને? તો કે જાડાઈ. જાડાઈ એટલે ટી. જેટલી જાડાઈ વધુ, જાડાઈ વધુ એટલું પ્રકિર્ણન થવાની શક્યતા વધુ. જેટલી જાડાઈ ઓછી એટલી પ્રકિર્ણન થવાની શક્યતા ઓછી. તો ટી પરની આ સમપ્રમાણતા શું સૂચવે છે? કે પ્રકિર્ણન અથડા અથડામણ થવાની શક્યતા વધુ, એને લીધે વધુ કણો જુદા જુદા માર્ગે ભટકે. ચોથું, પાતળા વરખ દ્વારા આલ્ફા કણોના પ્રકિર્ણનના સરેરાશ કોણની ગણતરીમાં એક કરતાં વધુ પ્રકિર્ણન થવાનું અવગણવું અવગણ્યું છે. સ્વાધ્યાય દાખલા નંબર બાર, હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોન અને પ્રોટોન ઇલેક્ટ્રોન અને પ્રોટોન વચ્ચેનું ગુરુત્વાકર્ષણ કુલંબ અપાકર્ષણ સોરી કુલંબ આકર્ષણ કરતાં દસની માઇનસ ચાલીસ ઘાત ગણું છે, દસની માઇનસ ચાલીસ ઘાત. આ હકીકત છે, પણ એનો વૈકલ્પિક રીત, કાલ્પનિક રીતે આપણે એવું વિચારીએ કે ગુરુત્વાકર્ષણથી બંધિત હોય તો, કુલંબ બળને બદલે ગુરુત્વાકર્ષણ બળથી બંધિત હોય તો તો આવું કંઈક આપણે વિચારી શકીએ. ગુરુત્વાકર્ષણ બળ અને એની સામે આપણે લઈએ છીએ કુલંબ બળ. ગુરુત્વાકર્ષણ બળ છે એ શું છે? તો કે એફ જી પ્રોટોનનું દળ ઇલેક્ટ્રોનનું દળ અપોન આર સ્ક્વેર. અને ગુરુત્વાકર્ષણ બળની સામે કુલંબ બળ લઈએ તો one upon four pi epsilon zero, ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર ઈ, પ્રોટોનનો વિદ્યુત ભાર પણ ઈ અને છેદમાં અંતર આર સ્ક્વેર. થશે શું? તો કે આર સ્ક્વેર આર સ્ક્વેર નીકળી જશે. જ્યાં આપણે વિદ્યુત બળ માટે આટલો સેક્શન લઈએ છીએ એની બદલે આપણે આ સેક્શન લઈ અને આગળવાનું છે. એટલે આપણે આ સરખામણી કોના માટે કરવાની છે? પ્રથમ બોહર કક્ષાની ત્રિજ્યા મેળવવાની છે. હવે બેઝિક જો થિયરી યાદ કરો ને તો આપણે આવું લખતા હતા કે કેન્દ્રગામી બળ છે એ કોણ પૂરું પાડે? તો કે વિદ્યુત બળ. હવે આ વિદ્યુત બળ છે એની બદલે આપણે શું લેવાનું છે? તો કે ગુરુત્વાકર્ષણ બળ. બસ આટલો જ ફેરફાર કરીએ તો શું થાય? તો કે કેન્દ્રગામી બળ થાય M V square upon R is equal to ગુરુત્વાકર્ષણ બળ તરીકે G M P M E upon R square. ચાલો, આ ઇલેક્ટ્રોનનું દળ છે, ઇલેક્ટ્રોન ફરે છે, સાદુરૂપ આપીએ, શું થશે? M E V square, M E V square. ચાલો, અહીંયા જી એમ પી, કારણ કે એમ ઈ એમ ઈ કેન્સલ, છેદમાં આર બાકી વધશે. ચાલો, આના મુજબ તો R is equal to G M P M E into V square. ચાલો, પ્રથમ કક્ષા કીધી છે એટલે M V R is equal to N H upon two pi. તો પ્રથમ કક્ષા માટે થશે M V R is equal to H upon two pi. વીની કિંમત મૂકવી છે તો V is equal to H two pi M R. બસ આ જ ઉપયોગ કરીએ તો R is equal to G M P M E, વીનો square છે એટલે H square four pi square M E square R square. અહીંયા એક ઘાત છે, અહીંયા વર્ગ છે, એટલે આ કેન્સલ. ચાલો, આરને કરતા બનાવીએ તો આર is equal to કરતા બનાવો M E H square છેદમાં four pi square M E square G M P. બસ, અહીંયા નવ પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ એકત્રીસ, six point six into ten raise to minus thirty four, four pi સ્ક્વેરની કિંમત મૂકો, એમઈ સ્ક્વેરની કિંમત, જી અને એમપી, આ બધી કિંમત મૂકો એટલે ત્રિજ્યા મળશે આર. એ બોહરની પ્રથમ કક્ષાની ત્રિજ્યા મળશે. કોને આધારે? તો કે ગુરુત્વાકર્ષણ બળને આધારે. હવે આ મેળવી લીધી. આનો જવાબ તમને રસપ્રદ લાગે એવું કીધું. શું કામ રસપ્રદ લાગે? કારણ કે તમે વિદ્યુત બળથી મેળવો ને તો અને ગુરુત્વાકર્ષણ બળથી મેળવો તો આ બંને જુદા આવે. હવે આનાથી મેળવશો એટલે આ ખૂબ નાની. કેટલી નાની? તો કે ન્યુક્લિયસ છે ને એની ત્રિજ્યા કેટલી છે? તો કે ન્યુક્લિયસની ત્રિજ્યા છે ને એ દસની માઇનસ પંદર ઘાત મીટર છે. એનાથી પણ આ નાનું થઈ જશે, એટલે ખરેખર પ્રેક્ટિકલી આ શક્ય નથી. બસ એ જ દર્શાવવાનું છે અને એના પરથી કીધું છે કે આનો આન્સર છે એ તમને રસપ્રદ લાગશે. આ ખૂબ નાનું મળશે આની સાપેક્ષમાં. Next question number thirteen. Hydrogen પરમાણુ એનમાંથી એન માઇનસ વન સ્તરમાં જાય છે ત્યારે ઉત્સર્જિત વિકિરણની આવૃત્તિ કેટલી થાય અને એનનું મોટું મૂલ્ય માટે દર્શાવો કે આવૃત્તિ પ્રચલિત આવૃત્તિની બરાબર થશે. એટલે પેલું કામ આપણે આવૃત્તિનું બેઝિક સમીકરણ મેળવવાનું કરવાનું છે. તો આવૃત્તિનું સમીકરણ મેળવવા માટે આપણે બેઝિક અહીંયા કોણીય વેગમાન માટે ક્વોન્ટાઇઝેશનની શરત M V R is equal to N H upon two પાઈથી શરૂઆત કરીએ. આવૃત્તિ મેળવવી છે. આવૃત્તિ મેળવવી છે એટલે કયા કયા રૂપાંતરણો અહીંયા કામમાં લાગશે? તો કે વી is equal to થશે R omega, R omega is equal to થશે ટુ પાઈ ઇન્ટુ વી. એટલે આવૃત્તિ સુધી પહોંચવા માટેનો આ રસ્તો. તો અહીંયા લખીએ એમ વીની બદલે ટુ પાય આર, આવૃત્તિનો V into R is equal to N H upon two pi. ચાલો, આપણે આવૃત્તિ જોઈએ છે એટલે આવૃત્તિને કર્તા બનાવું તો N H upon two pi into બાકીનું બધું સામે જવા દઈ. શું સામે જશે? તો કે ટુ પાઈ એમ ને R square, two pi M અને આર સ્ક્વેર. ચાલો, N H four pi square M, આરનો square, R એટલે N square H square epsilon zero pi M Z E square અને આખાનો સ્ક્વેર. ચાલો, સાદુરૂપ આગળ વધારીએ અને જોઈએ કે શું મળે છે ફાઇનલી. ચાલો, એનએચ જેટલી જેટલું સાદુરૂપ આપી શકે એટલું આપીએ. V is equal to N H છે તો અહીંયા લખીએ N H four pi square M. ચાલો, અહીંયા આ વર્ગ છે, pi square M square Z square e raise to four, છેદમાં N raise to four H raise to four epsilon ઝીરોનો વર્ગ. ચાલો, કેટલું સાદુરૂપ આપી શકાય છે? તો કે અહીંયા એક એક ઘાત એટલે ત્રણ ઘાત, એવી રીતે આઈ એક એક ઘાત એટલે ત્રણ ઘાત, પાઈ સ્ક્વેર પાઈ સ્ક્વેર ગયા, એમની એક એક ઘાત ગઈ. ચાલો, કેટલું બાકી વધે છે? અંશમાં અત્યારે દેખાય છે M Z square e raise to four અને છેદમાં દેખાય છે N cube H cube epsilon ઝીરોનો square અને અહીંથી વધ્યા ચાર. એટલે આ થયું આવૃત્તિનું સમીકરણ. તો આવૃત્તિનું સમીકરણ આ મુજબ થશે. હાઇડ્રોજન માટે Z is equal to one હોય તો આવૃત્તિ V is equal to M e raise to four four N cube H cube epsilon zero square. આ આપણું ફાઇનલ સમીકરણ હાઇડ્રોજન માટે થશે. પણ આ સમીકરણ ઉપરથી આપણે કહી શકીએ કે આનો આધાર ઝેડ સ્ક્વેર ઉપર અને એન ક્યુબના વ્યસ્ત પ્રમાણમાં. હાઇડ્રોજન હોય તો આવૃત્તિ છે એ એન ક્યુબના વ્યસ્ત પ્રમાણમાં છે. ચાલો, આ આપણે પહેલો પાર્ટ પૂરો કર્યો જ્યાં આપણે વિકિરણની આવૃત્તિનું સૂત્ર મેળવવાનું હતું. હવે તો કે એવું કહે છે કે એનમાંથી એન માઇનસ વનમાં જાય ત્યારે એનનું મૂલ્ય જો મોટું હોય તો દર્શાવો કે આવૃત્તિ છે એ આટલી ને આટલી થાય, કાંઈ ફરક પડે નહીં. તો હવે આ સૂત્રને આપણે અહીંયા નોંધીએ અને એના પરથી ફરી પાછું સાદુરૂપ આગળ વધારીએ. આવૃત્તિ M E raise to four four N cube H cube epsilon zero square મુજબ જોઈએ કે કેટલો ફેર આવે છે. તો હવે ગણીએ સંક્રાંતિ ક્યાંથી ક્યાં? તો કે એનથી એન માઇનસ વન. ચાલો, હવે અહીં આપણે ઇલેક્ટ્રોનને એનમાંથી એન માઇનસ વન સ્તરમાં મોકલવું છે, એટલે કે સંક્રાંતિ કરાવવી છે. તો સંક્રાંતિ કરાવવી છે તો તરંગ લંબાઈનું સમીકરણ one upon lambda is equal to R one upon M square minus one upon N square, જ્યાં એન ગ્રેટર ધેન એમ. તો એ મુજબ આર એન છે એ મોટા છે ને એમ નાના છે, તો આ બેમાંથી નાનું કોણ છે? તો કે એન માઇનસ વન, એનો square minus one upon N square.
હવે છેદમાં એન સ્ક્વેર કોમન લઈ લઈએ તો છેદ જોજો કેવડો થશે, વન. આ કેટલો થશે? One minus one upon n square minus one. ચાલો, આર અપોન એન સ્ક્વેર, આ પ્લસ ટુ ઘાત છે, અંશમાં લઈએ તો માઇનસ ટુ ઘાત થાય, માઇનસ વન. આનું વિસ્તરણ આટલા ભાગનું one minus one upon n raise to minus two. દ્વિપદી પ્રમેય મુજબ પ્રથમ પદનો વર્ગ માઇનસ ઘાત કેટલી? માઇનસ બે, પ્રથમ પદ અને દ્વિતીય પદ. આપણે બે જ પદો લઈ છીએ કારણ કે એન છે એ મોટું હોય તો વન અપોન એન નાનું થાય ને એની તમે ઘાત વધારો તો એ હજુ નાનું થતું જાય. તો એ કિંમત અહીંયા મૂકતા જઈએ, એ કિંમત મૂકીએ તો is equal to R upon n square. ચાલો અહીંયા તો કે આની બરાબર આ મૂકો, કેટલું થશે? One minus minus plus two by n minus one minus one. તો અહીંયા વન વન કેન્સલ, બાકી શું વધ્યું? આર અપોન એન સ્ક્વેર અને ટુ અપોન એન. આ લેમડા છે, તો લેમડાને આપણે કઈ રીતે રિપ્લેસ કરીશું? તો કે લેમડા માટે આપણી પાસે સમીકરણ છે C is equal to V lambda, તો lambda is equal to C upon V. તો અહીંયા લખીએ V by C is equal to આરની કિંમત આર તરીકે M e raise to four eight C epsilon zero square h cube આરની બદલે, બાકી વધ્યું ટુ અપોન એન ક્યુબ, બે ચોકું આઠ. ચાલો સાદુરૂપ V is equal to C, અહીંથી સી કેન્સલ, અહીંથી સી કેન્સલ, શું મળ્યું? તો કે M e raise to four upon four n cube h cube epsilon zero square. આ સંક્રાંતિ કરાવી સંક્રાંતિ કરાવી ત્યારે મળેલી આવૃત્તિ છે અને આના પહેલાંના કેસમાં વિકિરણ માટેની આવૃત્તિ મેળવી હતી જે વર્તુળાકાર પરિભ્રમણ કરે. તો આ બે આવૃત્તિ કેવી થઈ? બરાબર થઈ, અર્થાત સરખી થઈ. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવીએ. ક્વેશ્ચન નંબર ચૌદ. પ્રચલિત સિદ્ધાંતો મુજબ ન્યુક્લિયસની ફરતે ઇલેક્ટ્રોન કોઈ પણ કક્ષામાં હોઈ શકે. પરમાણુનું લાક્ષણિક પરિમાણ શેના પરથી નક્કી થાય છે? તો કે પરિમાણ હજાર કરતાં કેમ મોટો નથી?
પણ અહીં પ્રખ્યાત મોડેલ પર પહોંચતા અગાઉ બોહરને આ પ્રશ્ને ખૂબ મૂંઝાવી દીધો હતો. તેની શોધ અગાઉ શું કર્યું છે તેને મૂર્તિમંત કરવા માટે, એટલે અહીંયા આપણને સમજાવવા માટે કુદરતના મૂળભૂત અચળાંકોની મદદથી આપણે નીચેની એક રમત કરીએ અને જોઈએ કે આપણને પરમાણુનું જાણીતું પરિમાણ દસની માઇનસ દસ ઘાત મીટર લગભગ જેટલી લંબાઈનું પરિમાણ ધરાવતી રાશિ મળે કે નહીં. પેલો પ્રશ્ન કીધો છે, મૂળભૂત અચળાંકો તરીકે કોને કોને લેવાના? તો કે મૂળભૂત અચળાંકો તરીકે ઈને લ્યો, એમને લ્યો અને સી, અને એના પરથી લંબાઈના પરિમાણ ધરાવતી રાશિ રચો અને તેનું સંખ્યાત્મક મૂલ્ય શોધો. અહીંયા એફ બળની વાત કરીએ તો બળ બળ સોરી ઉર્જા ઉર્જા is equal to બળ ગુણ્યા અંતર. સી આવતું હોય એવું ઉર્જાનું સૂત્ર તો કે આઇન્સ્ટાઈને કીધું એ મુજબ એમસી સ્ક્વેર થાય. બળ બળ એવું લે કે જેમાં વિદ્યુત ભાર આવે, તો કે વિદ્યુત ભાર એટલે ઈનો વર્ગ, અંતર તરીકે આરનો સ્ક્વેર ઇન્ટુ આર. તો M C square is equal to K E square upon R. તો આ એવું દર્શાવે કે R is equal to K E square upon M C square. એટલે લંબાઈનું પરિમાણ ધરાવતી ભૌતિક રાશિ રચી. આ ભૌતિક રાશિ રચી. હવે શું કીધું છે? એનું સંખ્યાત્મક મૂલ્ય શોધો. એટલે મૂલ્ય માટે કે તરીકે નવ ગુણ્યા દસની નવ ઘાત, એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાતનો વર્ગ ના છેદમાં નવ પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ એકત્રીસ ઘાત અને ત્રણ ગુણ્યા દસની આઠ ઘાતનો વર્ગ આ મૂકો એટલે તમને લંબાઈનું પરિમાણ મળે, એનું સંખ્યાત્મક મૂલ્ય મળે. નેક્સ્ટ બીજા પ્રશ્નમાં શું કીધું છે? તો કે તમે જોશો કે એમાં મેળવેલી લંબાઈ, આ લંબાઈ પરમાણુના પરિમાણ કરતાં ઘણા ક્રમોથી નાની છે. એટલે આ પરમાણુનું પરિમાણ શબ્દ વાપરીએ એટલે પરમાણુનું પરિમાણ કેવડું હોય? તો કે પરમાણુનું પરિમાણ દસની માઇનસ દસ ઘાત મીટર હોય, અને આ જવાબ લગભગ દસની માઇનસ પંદર ઘાત મીટર આવે. એટલે આના કરતાં તો આ ઘણું નાનું. કેટલા ક્રમથી નાનું? તો કે કેવું હોય તો આટલું કહેવાય, દસની પાંચ ઘાત જેટલા ક્રમથી નાનું થાય. ઉપરાંત તેમાં સી રહેલ છે, પરંતુ પરમાણુની ઉર્જાઓ મહદઅંશે બિન સાપેક્ષવાદીય વિસ્તારોમાં હોય છે, જ્યાં સી કોઈ મહત્વનો ભાગ ભજવે છે તે અપેક્ષિત નથી.
આ બાબતે બોહરે એમ સૂચવ્યું છે કે સીને દૂર કરવો અને પરમાણુનું સાચું પરિમાણ મેળવવા માટે કંઈક બીજું શોધો. હવે જો આમાં વેગ તરીકે સીનો ઉપયોગ કર્યો ને તો દસની માઇનસ પંદર ઘાત મીટર પ્રમાણે પરમાણુની ત્રિજ્યા મળી અને એ ખરેખર મળવી જોઈએ આટલી. તો એ શું કામ મળી? તો કે અહીંયા સી વાપર્યો, શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ, એટલે વેગ તરીકે સી ન હોય, બીજું કંઈક હોય તો આ જે ભૂલ આવે છે એ સુધરી શકે. આગળ વાંચીએ. તે ગાળામાં પ્લાન્ક અચળાંક એ અન્ય સ્થળે દેખા દીધેલી, એટલે સંશોધનો ચાલુ હતા. કે એમ અને ઈના પરિમાણનું સાચું પરિમાણ આપશે એવું ઓળખવામાં બોહરનું મહાન અંતર્દર્શન, અહીંયા અતિશયોક્તિ વાપરેલી છે, રહેલું છે. અને એના પરથી લંબાઈના પરિમાણ ધરાવતી રાશિ રચો કે જેનું સંખ્યાત્મક મૂલ્ય માનનો સાચો ક્રમની પુષ્ટિ કરે. એટલે હું કીધું છે કોનો ઉપયોગ કરવાનો છે? તો કે હવે કે એમ અને ઈ, પ્લાન્ક અચળાંક હજી આવ્યો જ તો તો કે એમ ઈ પરમાણુનું સાચું પરિમાણ આપે છે એવું દર્શાવીને હવે એવું કંઈક સૂત્ર બનાવો કે જે આ મુજબ જવાબ આપે. અત્યારે જે આપે છે એ માઇનસ પંદર ઘાત મુજબ આપે છે, આપણે જોઈ છે માઇનસ દસ ઘાત મુજબ. તો એની મદદથી આપણે સૂત્ર રચવાનું છે. કોની કોની મદદથી? સોરી, કે નહીં, એચ એચ એમ અને ઈની મદદથી. એચ એમ અને ઈની મદદથી નોંધવાનું છે. એટલે અહીંયા આપણે આ વસ્તુને દૂર કરીએ અને એચ એમ ઈ વાળું સૂત્ર મેળવીએ. તો એ બોહરે મેળવ્યું, એ શું મેળવ્યું હતું? તો કે R is equal to N square H square epsilon zero pi M Z E square, જેમાં એચ આવે છે, એમ આવે છે અને ઈ આવે છે. અને આ મુજબ જો બધી કિંમતો મૂકી અને જવાબ મેળવો, એન તરીકે વન મૂકો તો આ લગભગ દસની માઇનસ દસ ઘાત મીટર મુજબ આવે છે, એટલે કે સાચો જવાબ આવે છે. પ્રાથમિક એને શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ વાપર્યો તો એટલે દસની માઇનસ પંદર ઘાત મળતું હતું, પણ પ્લાન્ક અચળાંક શોધ્યા પછી એનો ઉપયોગ કરીએ તો યોગ્ય જવાબ મળી શક્યો. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આગળ વધીએ. ક્વેશ્ચન નંબર પંદર, હાઇડ્રોજન પરમાણુની પ્રથમ ઉત્તેજિત અવસ્થા. પ્રથમ ઉત્તેજિત અવસ્થા એટલે N is equal to two થાય, ની કુલ ઉર્જા આટલી છે. તો ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનું મૂલ્ય લેવાની પસંદગી બદલાવવામાં આવે તો શું થાય? હવે કોઈ પણ કક્ષામાં કુલ ઉર્જા છે એ ગતિ ઉર્જા વત્તા સ્થિતિ ઉર્જાનું સંયોજન છે, ઉપરાંત એના બરાબર માઇનસ કે અને you by two લઈ શકાય. તો અહીં પેલું આપણને ગતિ ઉર્જા શોધવાનું કીધું છે, તો K sorry E is equal to minus K, તો K is equal to minus E કેટલા? માઇનસ ત્રણ પોઈન્ટ ચાર ઇલેક્ટ્રોન વોલ્ટ. અને જૂલમાં ફેરવવા હોય તો ત્રણ પોઈન્ટ ચાર ગુણ્યા એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત, તો જૂલમાં ફરી જશે. એટલે આ પહેલો ક્વેશ્ચન થયો. બીજો ક્વેશ્ચન તો કે ત્યાંથી જ થશે ઈ is equal to, તો કે E is equal to U by two minus તેર પોઈન્ટ છ ભાગ્યા બે, જે આવે એ પણ ઇલેક્ટ્રોન વોલ્ટમાં આવશે. જૂલમાં જોઈતા હોય તો તેર પોઈન્ટ છ ભાગ્યા બે ગુણ્યા એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કરો તો જૂલમાં કન્વર્ટ થશે. ત્રીજા પ્રશ્નમાં કીધું છે સ્થિતિ ઉર્જાનું શૂન્ય મૂલ્ય. શૂન્ય મૂલ્ય એટલે શું? સંદર્ભ. એનું સંદર્ભ બદલાવીએ તો કોણ બદલે? તો કે સ્થિતિ ઉર્જાનું સંદર્ભ બદલાવો તો સ્થિતિ ઉર્જા બદલે, ગતિ ઉર્જાને કાંઈ ફેર પડે નહીં. જેનો સંદર્ભ બદલાવો છો એ બદલી શકે, સ્થિતિ ઉર્જા બદલી શકે, ગતિ ઉર્જામાં કશું નહીં થાય. નેક્સ્ટ દાખલા નંબર સોળ. જો બોહરના ક્વોન્ટમીકરણની સ્વીકૃતિ કુદરતનો મૂળભૂત નિયમ હોય તો તે ગ્રહની ગતિના કિસ્સામાં લાગુ પડવો જોઈએ, કારણ કે બોહરે બોહર પહેલાં રુથરફોર્ડે એવું કીધું હતું કે સૂર્યની આસપાસ જેમ ગ્રહો ફરે છે એમ ન્યુક્લિયસની આસપાસ ઇલેક્ટ્રોન ફરે છે, બેન સરખાવ્યા હતા. પછી બોહરે એમાં કરેક્શન કરીને ક્વોન્ટમીકરણ દાખલ કર્યું. તો હવે આમનું કહેવું એમ છે કે ગ્રહો માટે એ લાગુ પડો તો સૂર્યની આસપાસ ગ્રહોની કક્ષામાં ક્વોન્ટમીકરણ અંગે ગતિ કહેતા કેમ નથી, કેમ આપણે નથી લાગુ પાડતા, એ આપણે કહેવાનું છે. હવે કોણીય વેગમાનની વાત કરીએ તો ઇલેક્ટ્રોન માટે ઇલેક્ટ્રોન માટે કોણીય વેગમાન L is equal to M V R. હવે એમ તરીકે લઉં નવ પોઈન્ટ એક ગુણ્યા દસનીમાં M V R is equal to N H upon two pi. ધારો કે વન છ પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ ઘાત, ટુ અને થ્રી પોઈન્ટ ફોર્ટીન. આ એપ્રોક્સિમેટલી એપ્રોક્સિમેટલી દસની માઇનસ ચોત્રીસ ઘાતના ક્રમનું થાય ઇલેક્ટ્રોન માટે. હવે ધારો કે તમે પૃથ્વી માટે આ લો છો, તો પૃથ્વી માટે તમે કોણીય વેગમાન શોધો તો એલ પૃથ્વીનું દળ પૃથ્વીનું દળ અંદાજિત દસની પંદર ઘાતના ક્રમનું, એનો વેગ ટુ પાય આર, આર એટલે ચોસઠસો કિલોમીટર, એટલે છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાતના છેદમાં ટી, ત્રણસો ને પાસઠ દિવસ, સોરી ત્રણસો ને પાસઠ દિવસ, ચોવીસ કલાક અને છત્રીસો સેકન્ડ.
ગુણ્યા અગેન આર, આર તરીકે છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત. હવે તમે ખાલી અહીંથી જુઓ તો ખરી, આ પંદર, આ છ ઘાત, આ બીજી છ ઘાત, આ જોઈને જ એવું થાય છે કે અંદાજિત આનો આન્સર છ ને છ બાર, દસની પચીસ ઘાત પ્રમાણે હશે અંદાજિત. આનું કોણીય વેગમાન ખૂબ સૂક્ષ્મ છે અને આનું કોણીય વેગમાન અતિ મોટું છે, અતિ એટલે અતિ મોટું, અને અતિ મોટું હોય તો એનું ક્વોન્ટમીકરણ એના નાના કટકા થઈ શકવા શક્ય નથી. તો આ કારણોસર અહીંયા સૂર્યમંડળ માટે આ લાગુ પાડવામાં આવતું નથી. કદાચ તમે સાચી કિંમતો મૂકીને કરશો તો આ આંકડો હજુ વધારે થશે. આવડા મોટા અંક માટે ક્વોન્ટમીકરણ ન થઈ શકે. Next question, question number thirty sorry seventeen. Muonic hydrogen પરમાણુ એટલે કે એવો પરમાણુ જેમાં પ્રોટોનની આસપાસ બસો સાત એમી દળનો ઋણ વિદ્યુત ભાર ધરાવતો મ્યુઓન કક્ષીય ભ્રમણ કરે છે. માટે પ્રથમ બોહર ત્રિજ્યા અને ધરા અવસ્થાની ઉર્જા મેળવો. હવે મ્યુઓન એટલે કેવો કણ? તો કે એમાં એવું કીધું છે કે પ્રોટોન, ન્યુક્લિયસની અંદર પ્રોટોન છે અને એની આસપાસ જે ઇલેક્ટ્રોન ફરે છે એ કેવડો છે? તો કે બસો ને સાત એમી જેટલું દળ છે. તો આવો ઋણ વિદ્યુત ભાર આની આસપાસ ફરે છે, તો એના માટે આપણે પ્રથમ બોહર ત્રિજ્યા અને ધરા અવસ્થાની ઉર્જા મેળવવાની છે. તો ત્રિજ્યા અને ઉર્જા બેયના સૂત્રો આપણે નોંધીએ. બેઝિક ત્રિજ્યાનું સૂત્ર છે R is equal to N square H square epsilon zero pi M Z E square, અને ઉર્જાનું સૂત્ર છે E is equal to minus M Z square E raise to four eight epsilon zero square N square H square. હવે આપણે બદલાવાનું છે તો દળ જ, એટલે દળનો ભાગ અહીં છે, અહીંયા અહીં છે, બાકી તો કાંઈ બદલાવાનું નથી. એટલે બેઝિક હાઇડ્રોજન માટે અને મ્યુઓન, મ્યુઓન માટે પેલો અક્ષર એમ is equal to શું થશે? તો કે અહીંયા હાઇડ્રોજનને અનુરૂપ ઇલેક્ટ્રોનનું દળ અને અહીંયા મ્યુઓનને અનુરૂપ ઇલેક્ટ્રોનનું દળ. તો મ્યુઓનને અનુરૂપ ત્રિજ્યા કેટલી થશે? તો કે R H M H upon M M. R H N is equal to one માટે આ મેળવી લો જે આવે એમ એચ એમઈ, અને આનું દળ કેટલું છે? બસો ને સાત એમી. કેન્સલ કરો, જે ત્રિજ્યા મળે એ. એવું જ અહીંયા ઈ એચ અને E M is equal to M H અને એમ એમ. આના માટે ઇલેક્ટ્રોનનું દળ એમઈ છે અને મ્યુઓન માટે બસો ને સાત એમઈ છે. તો E M is equal to કેટલા થશે? તો કે બસો ને સાત ઈ એચ થશે. બસો ને સાત ધરાવસ્થા, ધરાવસ્થા કીધી છે. ધરાવસ્થા એટલે N is equal to one. કેટલી ઉર્જા થાય? માઇનસ તેર પોઈન્ટ છ ઇલેક્ટ્રોન વોલ્ટ. જે જવાબ આવે ઇલેક્ટ્રોન વોલ્ટ, મોટો જવાબ આવે તો એને કિલો કે મેગામાં ફેરવવો. અહીંયા પણ આરએચ તરીકે કોને મૂકવાની છે? તો કે આરએચ તરીકે એન is equal to વનમાં હોય એ કિંમત મૂકવાની. One square H square epsilon zero pi M E, Z તરીકે વન અને ઈનો સ્ક્વેર જે મળે ઈ. અર્થાત પ્રથમ બોહર કક્ષાની ત્રિજ્યા છે અહીંયા મૂકવાની થશે. તો આ રીતે આપણે એના માટે ત્રિજ્યા અને ઉર્જા મેળવી શકીએ. આ સાથે વધારાનું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. Thank you.